અમરેલીનું રાજકારણ ગરમાયેલું છે. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાનો ભાજપે વાંધો ઉઠાવેલો છે. આ મામલે ફાઇનલ દલીલ માટે આવતીકાલે સવારે દસ વાગે ની મુદ્દત આપવામાં આવેલી છે. અમરેલીનું રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના સોગંદનામામાં મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાનો ભાજપે વાંધો ઉઠાવેલો છે. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાની ગઈકાલે છેલ્લી તારીખ હતી. ગઈકાલે તમામ બેઠક પર ફોર્મ્સ ભરાઈ ગયા બાદ આજે ચકાસણી કરાઈ રહી છે, જેમાં amreli બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના ફોર્મમાં વિસંગતતા હોવાને લઈને ભાજપે વાંધો ઉઠાવેલો છે. amreli Lok Sabha ચૂંટણીને લઈ આજે ઉમેદવારી પત્ર ચકાસણી કરવા માટેનો છેલ્લો દિવસ હોવાના કારણે ફોર્મ ચકાસણી પ્રક્રિયા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસ ઉમેદવારના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલા હતા. amreli બેઠક ઉપર અગિયાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના સોગંદનામામાં દર્શાવેલી મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાનો ભાજપ નેતા રવુભા ખુમાણે વાંધો રજૂ કર્યો છે. ત્યારે હવે આ મામલે ફાઇનલ દલીલ માટે આવતીકાલે સવારે દસ વાગ્યાની મુદ્દત આપવામાં આવી છે, જેને લઈને amreli જિલ્લાનું રાજકારણ ગરમાયેલું છે.
મારું નામ પિયુષ જે Shukla, convener legal legal cell, Amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજરોજ લોકસભાના બંને ઉમેદવારોના ફોર્મ ચકાસણી સમયે આજરોજ સવારના અગિયાર વાગે નામદાર કલેક્ટર સાહેબ દ્વારા બોલાવવામાં આવેલ હતા અને આ ફોર્મ ચકાસણી સમયે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર દ્વારા આ વિગતો સોગંદનામામાં જે મિલકતની વિગતો હોય તે મિલકતો જેનીબેને છુપાવીને સોગંદનામું રજૂ કરવામાં આવેલ છે. તેમજ તેમના પતિ દ્વારા માણસા મુકામે બેંક ઓફ બરોડામાં તેર લાખ પાંચ હજાર જેવી રકમની લોન લીધેલ હોવા છતાં તેમના સોગંદનામામાં કોઈ હકીકત જણાવતા ન હોય. તેમજ તેમના પતિ પાસેથી તેમજ તેમના પિતા વીરજીભાઈ ઠુમ્મર પાસેથી તેમજ નીલાબેન ઠુમ્મર પાસેથી ચોવીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ લોન પેટે લીધેલ હોય તે લોન તેમના પતિ દ્વારા તેમની પત્નીને કેટલી લોન આપવી જોઈએ તે હકીકત ચૂંટણીના સોગંદનામામાં સ્પષ્ટપણે વિગત આપવી જરૂરી છે. આવી કોઈ વિગત જેનીબેન દ્વારા તેમના ફોર્મમાં કે સોગંદનામામાં રજૂ કરેલ નથી. તેથી અમારી લીગલ ટીમ દ્વારા તે સતીઓ ક્ષતિઓ જોવામાં આવતા અમે જેનીબેનનું ફોર્મ આ ગ્રાઉન્ડ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે ફોર્મ રદ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જેનીબેન દ્વારા અમારી અરજીના વાંધા જવાબ રજૂ કરવા માટે મુદત વાંધા જવાબ રજૂ કરતા હવેની સુનાવણી આવતીકાલે સવારના દસ વાગે ચૂંટણી અધિકારી શ્રી કલેક્ટર સાહેબ સમક્ષ રાખવામાં આવેલ છે. તો હાલના ફોર્મનું શું થશે એ આવતીકાલે જ ખબર પડશે.